તો Gaza માં Israel ના હુમલામાં ત્રણ બાળક સહિત ઓછામાં ઓછા 62 ગાઝાવાસીઓ માર્યા ગયા છે. યુદ્ધ વિરામની વાતો વચ્ચે પણ ઇઝરાયેલે ગાઝાવાસીઓ પર અવિરત હુમલા ચાલુ રાખ્યા. આ સાથે ઇઝરાયેલી સુરક્ષા દળ આઈડીએફે દાવો કર્યો કે તેણે ગાઝા સિટીના સબરા વિસ્તારમાં એક ટાર્ગેટેડ એર સ્ટ્રાઇકની મદદથી હમાસના ટોચના લીડર હાકમ મોહમ્મદ ઇસ્સા અલ ઇસ્સાને ઠાર માર્યો છે. અલ ઇસ્સાને 7 ઓક્ટોબર 2023ના નરસંહારનો માસ્ટર માઇન્ડ અને હમાસના સૈન્ય વિંગના સંસ્થાપક સભ્યમાંથી એક મનાય છે. તેના ખાસ કરી અને શુક્રવારે રાત્રે શરૂ થયેલા હુમલા શનિવારે પણ ચાલુ રહ્યા હતા. તેના લીધે ગાઝા સ્ટેડિયમ નજીકના પેલેસ્ટાઇની શહેરમાં 12ના મોત થયા હતા. આ ઉપરાંત આશ્રય લઈ રહેલા લોકો વિસ્થાપિત થયા હતા. આ ઉપરાંત નાસિર હોસ્પિટલમાં 20થી પણ વધુ મૃતદેહો આવ્યા હોવાનું આરોગ્ય અધિકારીએ જણાવ્યું હતું. શનિવારે ભર બપોરે ગાઝા શહેરની ગલીમાં કરવામાં આવેલા હુમલામાં 11ના મોત થયા હતા. તેમના મૃતદેહ અલ અહલી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા.